પોલીસ સ્ટેશન વિસ્તારના અ, રેલનગરમાં અસામાજિક તત્વોનું જે લિસ્ટ તૈયાર કરવામાં આવેલું હતું, એમાંના જ એક અસામાજિક તત્વ સલીમ માણેક, એની અ, એના દ્વારા સરકારી જગ્યા ઉપર તબેલો બનાવવામાં આવેલો છે, હોડીઓ બનાવવામાં આવેલી હતી, ઓફિસ બનાવવામાં આવેલી હતી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે એનો ઉપયોગ પણ કરવાનું અમારા ધ્યાન પર આવેલું હતું. આ બાબત ધ્યાન પર આવતા આરએમસી અને પીજીવીસીએલ સાથે સંકલન કરી એનું વીજ કનેક્શન દૂર કરી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ આરોપી કયા ગુનાનો?
આ અ, સલીમ વિરુદ્ધમાં દસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં ઈજાના ગુનાઓ, હથિયાર ધારા, પ્રોહિબિશનના ગુનાઓનો સમાવેશ થાય છે.
ગુનેગારોને શું અત્યારે ખાસ સંદેશ?
અ, બસ એ જ કે કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવી નહીં, કોઈ પણ અ, ગુનેગાર ગુનેગારી ગુનાખોરી કરવી નહીં. અધરવાઇઝ અત્યારે જે પ્રકારે ચાલી રહ્યું છે, અ, જો તમારા પર બે કરતાં વધારે ગુનાઓ હશે અથવા તો અમારા લિસ્ટમાં તમારું નામ હશે તો તમારા દબાણ દૂર, ગેરકાયદેસર જે પણ દબાણ કરેલું હોય એ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને વીજ કનેક્શન દૂર કરવામાં આવશે અને સખત કાર્યવાહી કરવામાં આવશે.